સર્વપ્રથમ તો આપ સૌ પત્રકાર મિત્રોનું આજે મુખ્યમંત્રી શ્રીની અતિ મહત્વની પ્રેસ કોન્ફરન્સમાં રાજ્ય સરકાર વતી હું આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું આજે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે રાજ્યમાં સમાન સિવિલ કાયદાની આવશ્યકતા ચકાસવા માટે કાયદાનો જે મુસદ્દો તૈયાર કરવાનો છે તેના માટે એક મહત્વની સમિતિ જે તૈયાર કરવામાં આવી છે અને એ બાબતે આદરણીય શ્રી આપ સૌને જાણકારી આપશે આદરણીય મુખ્યમંત્રીશ્રી નમસ્કાર આપણે સૌ એવા મહાન રાષ્ટ્રના નાગરિકો છીએ કે ભારતીયતા આપણો ધર્મ છે અને બંધારણ આપણું ગ્રંથ છે ભારતનું બંધારણ નાગરિક ધર્મ નિભાવવા માટે સૌનું પથ દર્શન આવ્યું છે વિશ્વ નેતા અને લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ વર્ષે આપણે સંવિધાનના વર્ષની ઉજવણી કરી રહ્યા છીએ વડાપ્રધાન મોદી સાહેબે દેશના તમામ નાગરિકોને સમાન હક મળે તે માટે કોમન સિવિલ દેશ દેશવ્યાપી અમલ કરવાનો નિર્ણય કર્યો છે આદરણી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કહેવું તે કરવું એક મંત્રને અનુસરીને સરકાર કામ કરે છે આર્ટિકલ ત્રણસો તલાક ની વગેરે માટે જે વચનો આપવામાં આવ્યા તે એક પછી એક પૂર્ણ થઈ રહ્યા છે એ દિશામાં આગળ વધતા વડાપ્રધાન શ્રી સમાન નાગરિક ધારાનો અમલ કરવાનો માટે સંકલ્પબદ્ધ છે ગુજરાત વડાપ્રધાનશ્રીના સંકલ્પને સાકાર કરવા માટે હંમેશા પ્રતિબદ્ધ રહ્યું છે વડાપ્રધાનશ્રીના પદ ચિહ્નલ પર ચાલતા ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને પણ સમાન હક અને અધિકાર મળે તે દિશામાં આગળ વધી રહી છે આ માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડ ની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈ ની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે પાંચ સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્યો તરીકે નિવૃત્ત વરિષ્ઠ આઈએસ અધિકારી શ્રી સી એલ મીના એડવોકેટ શ્રી આરસી કોડેકર ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર શ્રી દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર સુશ્રી ગ્રીતાબેન શ્રોફ નો સમાવેશ કરવામાં આવ્યો છે આ કમિટી તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં રાજ્ય સરકારને આપશે અને રિપોર્ટના આધારે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે થેન્ક યુ ભારતીય જનતા સરકાર દ્વારા જેટલા વચનો આપવામાં આવ્યા છે તેનું પાલન કરવામાં આવ્યું છે અને બધા જ કામ એક પછી એક મહત્વ આપીને એ કામગીરીને પૂર્ણ કરવામાં આવી રહ્યું છે અને આમાં બી શ્રીએ ખાસ નિર્ણય લીધો છે કે માત્ર પિસ્તાલીસ દિવસની અંદર રાત દિવસ એક કરીને આ રિપોર્ટ તૈયાર કરીને રાજ્ય સરકારને રજૂ કરવામાં આવે અને સમયસર એ કામગીરી પૂર્ણ કરવામાં આવશે દરેક રિપોર્ટ એક જ નિયમના આધારે બનતા હોય છે અને રિપોર્ટ બનાવતી વખતે આ બધા જ વિષયોનું ધ્યાન રાખવામાં આવશે સુપ્રીમ કોર્ટના એક્સ જસ્ટિસ છે અને ખૂબ જ અનુભવ ધરાવતા વ્યક્તિત્વ છે કે ચૂઝ કરવા વખતે તો અનુભવના આધારે ચૂઝ કરતા હોય છે એટલે કે કેમ ચૂઝ કર્યો એનો કોઈ પર્ટીક્યુલર રીઝન ના હોય પરંતુ એનો અનુભવ એ ખૂબ બોલો છે અને સુપ્રીમ કોર્ટના એક જસ્ટિસ છે થોડું વિશે ઓ ઝા કે આઈડન સાહેબની જગ્યાએ ત્રીજી વખત એ વાત થઈ કે એ બાબતની ક્લેરીકલી છે એક તો આપણો સ્ટેટ જોતી 15% આદિવાસી સમુહ ધરાવતો રાજ્ય છે એના જે સ્પેશિયલ અધિકારો છે એને આ કાયદો અસર કરશે સકે કેમ સરકાર સરકારે વિચાર્યું છે બીજું કે સ્ટેટની અંદર પહેલાથી ધર્મના આધારે રેસિડેન્શિયલ નું વિભાજન છે આ શંધારો નિયમ આગળ લાગુ છે તો આ શંધારાને આ કેવી રીતે અસર કરશે સકે કેમ આ બાબતની ક્લેરિટી જોઈએ सर्वप्रथम તો આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે ભારતીય જનતા પાર્ટીની ઉત્તરાખંડ સરકારે દેશમાં યુસીનું એક અદભુત મોડલ રજૂ કર્યું છે અને અગર આપ એનો એ રિપોર્ટને સ્ટડી કરશો તો આપને અંદાજો આવી જશે કે કોઈ બી પ્રકારે આદિવાસી સમાજની જે રીતિ રિવાજો અને જે કાનૂન છે એટલે એમના જે કાયદાઓ છે એને કોઈ બી પ્રકારે નુકસાન એ આખા યુસીસીના કાયદાની અંદર નથી લાવવામાં આવ્યું અને દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી ઝારખંડમાં એક સભા દરમિયાન દેશભરને સંબોધતા એમને કહ્યું છે કે યુસીસીના કાયદામાં આદિવાસી સમાજને અમે જે બી રાજ્યની અંદર કાયદો લાવશો ત્યાં સંપૂર્ણ ચિંતા કરીને આદિવાસી સમાજના રીતિ રિવાજો અને એના જે નિય જે કાયદાઓ છે તેનું સંરક્ષણ સંપૂર્ણ કરવામાં આવશે અને ખાસ કરીને તમે જે

રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં આવશે એના પછી સરકાર એનો રિવ્યુ કરશે એટલે પિસ્તાલીસ દિવસમાં રિપોર્ટ આવ્યા પછી મેં આપને એ જ કહ્યું કે પિસ્તાલીસ દિવસમાં સરકારને ને રિપોર્ટ રજૂ કરવામાં આવશે તે પછી સરકાર દ્વારા એનો આખો રિપોર્ટને રિવ્યૂ કર્યા પછી જે અનુકૂળ સમય હશે તે વખતે મુખ્યમંત્રી શ્રી નિર્ણય લઈને એને વિધાનસભામાં લાવશે એ એક પણ આ યુસીસી ના કારણે અસર છે સી

દીવની જે તફાવત છે એ તફાવતને સમજવા અને લોકોના વ્યૂ લેવા માટે આ રિપોર્ટ રજૂ કરવા માટેની કમિટી બનાવવામાં આવેલી છે અને એમના જ માધ્યમથી આ આખો રિપોર્ટ તૈયાર થશે ને સરકાર ને રજૂ થશે પછી મુખ્યમંત્રી શ્રી એનું આખું નિરીક્ષણ કર્યા પછી રાજ્યના એસેમ્બલીની અંદર એને રજૂ કરવામાં આવશે એટલે એ એ એ વિષયની બી સંપૂર્ણ માહિતી એની અંદર બાબતે કુલ મની તમને એ સમજાવવા માંગુ છું કે કે આ કોઈ એક સમાજ માટે કાયદો નથી લાવવા માંગતો યુસીસી એટલે કે બધા જ સમાજ માટે એક સમાન કાયદો લાગુ પડે તે માટે એના માટે યુસીસી લાગુ કરવામાં આવે અને બીજો વિષય છે કે એનું જયારે રિસર્ચ અને એના માટે જ્યાં કમિટી બનાવવામાં આવેલી છે કમિટીના રિપોર્ટના આધારે જે દિવસે રિપોર્ટ રજૂ થશે તે દિવસે જરૂરથી તમને આ વિષયમાં ડિટેલ્ડ માહિતી આપવામાં આવશે

અને બીજો વિષય કે બધા જ ધર્મના જે અગ્રણીઓ છે તેને કમિટી હંમેશા આ પ્રકારના કાયદા લાવતા પહેલા મળતી હોય છે અને એમને મળ્યા પછી એ લોકોના રિવ્યુ જે છે એના આધારે એ લોકો રિપોર્ટ બનાવતા હોય છે એટલે આવનારા દિવસોમાં ધર્મ જોડે જોડાયેલા જે કોઈ અગ્રણીઓ છે એને બી મળવામાં આવશે અને કમિટી અને મળ્યા પછી રિપોર્ટ જ્યારે રજૂ કરશે ત્યારે બધાના જ વ્યૂ એની અંદર લેવામાં આવશે एथवर्टीच येना कमेटी बनाई ली जन कमेटी ए बदाज लोपो ने, ने सांबल से त्यारे अ पार्टिकुलर तब जे कोई समाज नु बात करो बदाज समाज ने सांबल से और तो मुस्लिम समाज ने भी सांबल से सर जो तरीके से मैं कोली ने पूछा क्या शेड्यूल टाइमस्केप तरफ से कोई प्रेजेंटेशन होगा कमेटी में बिकॉज़ प्राक्कतिक में भी नोटिस किया गया था वहां है उसमें कुछ नोटिफाइड शेड्यूल टाइप्स ने पोस्टेंडरदा नहीं शामिल किया गया है दूसरा प्रश्न ये है कि प्रिलिमिनरी रिपोर्ट जो आईजी समय में सर, पहले ही मुख्यमंत्री जी ने।, ने बताया कि विदिन फोर्टी फाइव डेज ये रिपोर्ट को सरकार में पेश किया जाए इसी प्रकार से हुक्म किया गया है और ये कमेटी उसके लिए कटिबद्ध है आने वाले 45 दिन के अंदर ये रिपोर्ट पेश करेगी और खास तौर पे मैंने आपको पहले भी बताया कि आदिवासी समाज को उत्तराखंड में जो यूसी बिल जो पेश हुआ है वो एक देश के लिए एक बहुत ही श्रेष्ठ उदाहरण है जिसमें आदिवासी समाज की रीति रिवाज उनके कानूनों का संरक्षण करने के लिए आदिवासी समाज को यूसीसी में खास तौर से संरक्षण दिया गया और किसी भी प्रकार को किसी भी प्रकार से आदिवासी समाज को इसमें लागू नहीं किया गया तो અમે તો નિષ્પક્ષ રીતે ટ્રાન્સપરન્સી રીતે કામ કરનાર સરકાર છે અને સરકાર દ્વારા બધા જ લોકોને સાંભળીને ટ્રાન્સપરન્ટ નિર્ણય લેવામાં આવી રહ્યો છે એનું શ્રેષ્ઠ ઉદાહરણ તમે જ આપ્યો કે આ કમિટી દ્વારા આવનારા દિવસોમાં બધા જ લોકોને સાંભળીને એક શ્રેષ્ઠ નિર્ણય લેવાય જેનાથી સમાજને બધા જ સમાજને આ કાયદાથી ફાયદો થાય આભાર ઓકે થેન્ક યુ どうも。